નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia તાલુકાના રાજપુરા ગામ પાસેથી પસાર થતી નર્મદા મેઇન કેનાલમાં યુવાને ઝંપલાવ્યું હોવાનું અનુમાન છે. જરોદ પોલીસને જાણ થતાં કેનાલ પાસે પોલીસ પહોંચી અને તેઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. નર્મદા કેનાલ પાસેથી યુવાનની બાઇક મળી આવી છે. બાઇકના ટૂલબોક્સમાંથી પોલીસને મોબાઈલ મળી આવ્યો. મોબાઈલ મળતા યુવાનની ઓળખ થતી થઈ. યુવાનનું નામ ચંદ્રેશ તિવારી, જે Vadodara શહેરના પરિવાર ચાર રસ્તા પાસે રહેતો હોવાનું સામે આવ્યું છે. હાલ તો સ્થાનિક લોકો દ્વારા નર્મદા કેનાલમાં યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જરોદ પોલીસ સ્ટેશનના બીટ જમાદારે આપેલ માહિતી પ્રમાણે યુવકે અગમ્ય કારણોસર નર્મદા મેઇન કેનાલમાં ઝંપલાવ્યું હોવાની જાણકારી મળી રહી છે. ચંદ્રેશ તિવારી તેનું નામ છે, જે પોતાના ઘરેથી દવા લેવા માટે નીકળ્યો હતો અને ત્યારબાદ પરત નથી ફર્યો.